દેવી દેવતાઓ સામે દીવો પ્રગટાવવા પહેલા જાણી લો આ પાંચ નિયમો. કઈ દિશામાં રાખવી જ્યોત, કેવી રીતે કરવી આરતી. હિન્દુ ધર્મમાં અગ્નિને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને તેનું વિશેષ મહત્વ છે. તેથી હિન્દુ ધર્મમાં અગ્નિને દેવતાનું સ્થાન આપવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે અગ્નિદેવને સાક્ષી બનાવીને કરવામાં આવેલું કાર્ય ચોક્કસપણે સફળ થાય છે. તેથી કોઈ પણ દેવતાની સામે પૂજા સમયે દીવો પ્રગટાવવામાં આવે છે. સનાતન ધર્મમાં સવારે અને સાંજના સમયે દેવી દેવતાઓની પૂજા કરવાનું વિધાન છે. પછી કોઈ પણ તહેવાર હોય કે પછી રોજની પૂજા, દીવા વગર ભગવાનની આરાધના માનવામાં આવતી નથી. દીવા સાથે જોડાયેલી કથાઓ અને માન્યતા પણ છે જે એની પાછળનું રહસ્ય જણાવે છે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં દીવા સાથે જોડાયેલા રહસ્ય, સાથે જ કઈ દિશામાં દીવો પ્રગટવું જોઈએ અને એનું મહત્વ. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. દીવો પ્રગટાવવાના નિયમ. એવી માન્યતા છે કે ભગવાનની પૂજાના દિવસે બે વખત, સવારે અને સાંજે અત્યંત શુભ માનવામાં આવે છે. ધ્યાન રાખો કે આરતી કરતી સમયે પૂજાની થાળીમાં પહેલા સ્વસ્તિક બનાવો અને ત્યારબાદ પુષ્પ અર્પિત કરી દીવો રાખો. એક ખાસ ધ્યાન રાખો કે આરતી પહેલા અને પછી શંખ વગાડવું. જો શક્ય હોય તો આરતી દરમિયાન અને વચ્ચે પણ શંખ વગાડી શકાય. બે, આરતી કરતી વખતે થાળીને ઓમ અક્ષરના આકારમાં ફેરવવાનો પ્રયાસ કરો. ત્રણ, ભગવાનની આરતી કરતી વખતે તેને ચાર વાર દેવતાના ચરણ તરફ, બે વાર નાભી તરફ અને છેલ્લે એક વાર મુખ તરફ ફેરવવી જોઈએ. આ સમગ્ર પ્રક્રિયાને કુલ સાત વખત પુનરાવર્તિત કરો. ચાર, આરતી દરમિયાન એ વાતનું ધ્યાન રાખો કે પહેલાથી સળગેલા દીવાને તેમાં વાટ કે કપૂર મૂકીને ફરીથી ન પ્રગટાવો. જો દીવો માટીનો બનેલો હોય તો તેની જગ્યાએ નવો દીવો લગાવો અને જો દીવો ધાતુનો બનેલો હોય તો તેને ધોઈને ફરીથી વાપરો. પાંચ, જ્યારે પણ તમે દેવી દેવતાઓની આરતી કરો ત્યારે ધ્યાન રાખો કે તમે બેઠા ન હો. જો તમે શારીરિક રીતે ઊભા રહી શકતા નથી અથવા કોઈ કારણસર ઊભા નથી થઈ શકતા, તો તમે ભગવાનની માફી માગીને આરતી પૂર્ણ કરી શકો છો. પૂર્વ અને દક્ષિણ દિશામાં આરતી જ્યોત રાખવાનું મહત્વ. કહેવાય છે કે પૂર્વ દિશાને ભગવાન વિષ્ણુની દિશા માનવામાં આવે છે. તેથી આરતીની જ્યોત આ દિશામાં રાખવી જોઈએ. તેનાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને શ્રી હરિની કૃપા વ્યક્તિ પર બની રહે છે. તેથી દક્ષિણ દિશાને યમ અને પૂર્વજોની દિશા માનવામાં આવે છે. તેથી આ દિશામાં સાંજની આરતી કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને વ્યક્તિ અકાળ મૃત્યુથી પણ મુક્તિ મેળવી શકે છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો.
બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.